શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ પ્રમાણે ગમ્મત કરતા બધા બાળકોને કનૈયો જમાડે છે અને બાળકોની સાથે બેસીને જમે છે. જીવ જ્યારે સર્વસ્વ છોડી પરમાત્મા સાથે પ્રેમ કરે છે, પોતાનું અભિમાન છોડે છે, પોતાનો જીવભાવ ભૂલે છે, ત્યારે ઈશ્વર પણ ઈશ્વરભાવ ભૂલી જાય છે અને જીવની સાથે રમે છે. જીવ અભિમાનમાં હું પણ રાખે, જીવ માને છે કે હું શાસ્ત્રી, હું પંડિત, હું જ્ઞાની, તો ભગવાન તેને કહે છે હું તારો દાદો છું, તને મારી નથી પડી તો મારે તારી શું પડી છે? પરમાત્માને પ્રસન્ન કરવા હોય તો તેની પાસે બાળક બનીને જાઓ. આ ભોજન વખતે ભગવાન કેવા શોભતા હતા. બિભ્રદ વેણું જઠરપટયો શ્રૃંગવેત્રે ચ કક્ષે વામે પાણો મૃષુણકવલમ તત્ફલાન્યકૃષિફુલીષુ તિષ્ઠન મધ્યે સ્વપરિસુહૃદયો હાસ્યન નર્મભિઃ સ્વૈ: સ્વર્ગે લોકે મિષતિ બુભુજે યજ્ઞભુક બાલકેલિ। એ વખતે શ્રીકૃષ્ણની છટા સર્વથી નિરાળી હતી. તેઓએ કમરની ભેટમાં વાંસળી ખોસેલી હતી. સીંગ અને લાકડી બગલમાં દબાવ્યા હતા. ડાબા હાથમાં ઘીવાળો દહીં ભાતનો મધુર કોળિયો હતો અને આંગળીઓમાં ખાવાલાયક ફળોના અથાણા દબાવી રાખ્યા હતા. ગોપ બાળકો એની ચારે તરફ ઘેરીને બેઠા હતા અને તેઓ જાતે સર્વની વચમાં બેસીને પોતાની વિનોદભરી વાતોથી પોતાના સાથી ગોપ બાળકોની સાથે બેસીને આ પ્રકારે બાળલીલા કરતાં કરતાં ભોજન કરી રહ્યા હતા. સ્વર્ગના દેવતાઓ આશ્ચર્યચકિત થઈને આ અદ્ભુત લીલાને જોઈ રહ્યા હતા. મનથી આ લીલાના દર્શન કરો. આ વૃંદાવન છે, આ યમુનાનો કિનારો છે, આ વૃક્ષો ફળના ભારથી નમી ગયા છે. ભગવાન ગ્વાલ મિત્રો સાથે ભોજન કરવા બેઠા છે. આવી ભાવના તો કરો. ભાવનાથી ભક્તિ ફળે છે. વૈષ્ણવો મનથી વૃંદાવનમાં રહે છે. તમારું તન ગમે ત્યાં હોય પણ મનથી ઠાકોરજીના ચરણમાં રહેજો. ખાવું એ પાપ નથી. ભગવાને અન્ન ખાવા માટે બનાવ્યું છે. ખાવું એ પાપ નથી, પણ ભગવાનને ભૂલી જઈને ખાય, ભગવતાર્પણ કર્યા વગર ખાય એ પાપ છે. એકાદશી હોય તો ઘણા કહે કે મારે આજે ઉપવાસ છે, હું કાંઈ લેતો નથી. પછી કોઈ આગળ પાછળ જાય એટલે ફાંકડા મારે છે. ખાવું એ પાપ નથી, બીજાને છેતરવું એ પાપ છે. આ પહેલાં અઘાસુરને ભગવાને આપેલા મોક્ષને જોઈને બ્રહ્માજીને આશ્ચર્ય થયું. તેમને થયું કે મનુષ્ય રૂપે લીલા કરી રહેલા ભગવાન શ્રી કૃષ્ણની બીજી મનોહર લીલા જોવાનો વિચાર કરીને આ કનૈયો છે કોણ?
બ્રહ્માજી જ્યારે આવ્યા ત્યારે ઉપર કહ્યા મુજબ શ્રી કૃષ્ણ ગોપ બાળકો સાથે ભોજન કરી રહ્યા હતા. આ વ્રજ બાળકોમાં એક બ્રાહ્મણનો છોકરો પણ આવતો હતો, તેનું નામ મધુમંગલ. મધુમંગલ શાંડિલ્ય ઋષિનો પુત્ર છે. શ્રી કૃષ્ણ મધુમંગલને કહે છે કે તું રોજ અમારા ઘરનું ખાય છે, પણ તારા ઘરનું મને કોઈ દિવસ ખવડાવતો નથી. પવિત્ર બ્રાહ્મણના ઘરનું ખાવાથી બુદ્ધિ પવિત્ર થાય છે, એટલે શ્રી કૃષ્ણે મધુમંગલના ઘરનું ખાવાની ઈચ્છા કરી. યશોદાજીએ શાંડિલ્ય ઋષિને કહેલું, તમારા બાળકને રોજ મારા ઘરે જમવા મોકલો. મધુમંગલ રોજ જમવા આવે છે. યશોદાજી તેને ખૂબ માન આપે છે. આજે કનૈયો મધુમંગલની પાછળ પડ્યો. મને કોઈ દિવસ તારા ઘરનું ખવડાવતો નથી, મારે આજે તારા ઘરનું ખાવું છે. મધુમંગલ દોડતો મા પાસે આવ્યો છે. માનું નામ પૂર્ણમાસી. મધુમંગલ માને કહે છે, આજે લાલાને આપણા ઘરનું ખાવું છે, જે બનાવ્યું હોય તે આપ. પૂર્ણમાસીને આનંદ થયો, પણ ઘરમાં કાંઈ રસોઈ બનાવી નથી. શાંડિલ્ય ઋષિ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા, પણ રાત્રે 8 વાગે તેનું નિત્ય કર્મ પૂરું થતું. પ્રાતઃ સંધ્યા ગાયત્રીની 24 માળા, પંચાયતન દેવની પૂજા, પંચદેવોને અભિષેક તથા વિશ્વદેવ યજ્ઞ હોમ, તે પછી મધ્યાહન સંધ્યા, તે પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, ભાગવતનો પાઠ, તે પછી 21,000 ભગવાનના નામ જપ. ત્યાં તો સાંજ પડી જાય. જમવાનો સમય પણ ક્યાંથી મળે? એવા તપસ્વી બ્રાહ્મણને ખાવાની ફુરસદ નથી, એટલે રાત્રે એકવાર ફળાહાર કરતા. એકવાર ભજનમાં આનંદ મળી જાય તો પછી સંસારનો આનંદ ફીકો લાગે છે. આ જીવને ભજનમાં આનંદ મળતો નથી, એટલે તે બીજા વિષયોમાં આનંદ શોધવા જાય છે. બ્રાહ્મણનો અવતાર તપ માટે છે. બ્રાહ્મણ ભોગ વિલાસમાં પડે એ ભગવાનને ગમતું નથી. વૈશ્ય અને ક્ષત્રિય વિલાસમાં પડે તો થોડું એ ક્ષમ્ય છે, બ્રાહ્મણ માટે તે ક્ષમ્ય નથી. બ્રાહ્મણ મરતા સુધી ભોગ ભોગવવાની ઈચ્છા ન રાખે તો મર્યા પછી ભગવાન તેને દિવ્ય આનંદ આપે છે. શાંડિલ્ય ઋષિ અને તેમના પત્ની તપસ્વી હતા. જય શ્રી કૃષ્ણ.